સ્વાગત છે ફરી મારા નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આપણે એક ગાય લઈ ગયા હે, તમને કીધું હતું, અને એક ગાય લગભગ સાંજે કેમ કોક આવી જશે, તો મળીએ આગળ. મિત્રો, આપણે લંગા લંગા હેડે જઈએ છીએ. આગળ આગળ ગાયની હેડે જઈ રહે, આપણે હળવે હળવે જઈએ છે. કોઈ ભણવા તો જાતા નથી 2-3 દાડાથી, એટલે હવે હળવે હળવે લંગા લંગા હેડે જઈએ અને ગાયને લઈ જઈએ. જો આપણે ફાર્મ ઉપર આવી ગયા, ગડા ભાઈ બોધ દીધા. હવે બાબુલાલ, આડો ગિલગીરી, આ પણ ગિલગીરી, આ પેલું છે શું કહેવાય, રોપો, એટલે કે આવને અને આવવાનું ચાલે. આ લેબડો પેલી સાઈડ કોઈ ખબર નહીં મિત્રો. મળીએ. મથન ને પેલું પેલ ઊભી છે, ગાયો જતી રહી. મિત્રો, આપણે વાડા, આ વાડો હે, હારી મથર ગોપાલ એ બધા ભેગા થયા છે. હવે તો બીજું પણ એક ગાય સાંજે લાવવાની છે. આપણે દુખાતા દુખાતા આવી ગયા છીએ, ચંપલ કોઈ પહેરાતો નથી. બાબાને બોલાવતા લે, એ કાન તો ઉચેરા નવરા એ ચો આવું ચંપલ વગર એટલું વગર ગાવડું રહે જ નહીં. તમને બતાવીશું, વહેલા ગાય અમે લઈ ગયા હતા, એ આ જીગર થઈ ગયા, એટલે અમારા ભાઈ છોકરો હોય,
હાથમાં ધોકો હે, આવો નામ લેમડા.
અને આ સાઈડ જીગર ભાઈ એની ગાય ફરી. આટલે પેલા જૂનો વાળો હતો એ તમે જોયો તો હશે જ.
હાલ તો કોઈ લગભગ વાળા
જો અત્યારે અમે તો અત્યારે પણ કીધું ચાડો ચાડો તો બુરેલા, ખાલી પેલું છે ને જે મેનું એ ચાડું ખાલી બુરી દે તો જાતે નેટ કરી નાખ્યા છે, નેટ કરી નાખ. આ હેડે લે હમણાં પેલી યાદલી લઈને જી લે વાલ લે.
જીગા જીગા તોડી નહીં કહેતો તોડી બીજી. તો મિત્રો, મળીએ આપણે આગળ. હજી બીજી ગાય લઈ જવાની જીગરભાઈ ભાઈ હારી તો હું હા જવું તો જા દે. આ આપણે થરા હતી રહી છે ને. દે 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 લાયકી લાકડી હમણાં તો. આ છે જાણી વાસળી, જે આપણે ગાય લેવાની છે એની જ છે. જોઈ શકો છો, મસ્ત એટલી છે શંકરી. 20 દાડા થયા છે વેતનમાં. રેડે થોડું ડુબલી છે, પણ આપણે અહીંયા આવીને બાદશાહ જેવું થઈ જાય, એટલે કિલો જેવું. આ છે ગાય. આઈને જીગરભાઈ આવી ગયા છે.
આ તો ધોકે ને ધોકે કૂટવાના તમારે. રાત ક્યાં ઘરમાં પડે?
ભાઈ હાડી નીકળ્યા છે પાણી ભરવા. આ સાઈડ બેઠા છે કૂતરા. અમારા ગામમાં તો આવું રહેવાનું. આપણા પગ છે ભાજેલો, એક સાઈડ બેઠા હો. વાંચન જા દે, ઉતરવું પડશે.
ઓથી જવું? ના ના, બે ખાલી એ ઓથી જવું.
નહીં જાવીએ, ફરી છે, ફરી નહીં જવું છે ડાયરેક્ટ પછી કુંડે વાળો આવે મિત્રો. અવા થઈ લે એટલે શાક બાક બીડી પીએ પીવા પડી ગયું. આ ક્યાંનું ગાવડું પડી ગયું ત્યાંનું હો. એ
ઓલે આ પેન્ટ ઘણો બહાર.
હોવે,
આ ભૂખ
અમારા ડેમ તો જવાનું હે. નંગ ભાઈ આ નહીં મારતો બીજો.
આ તો કેમેરો બંધ કરીને ગાળ બોલ દે.
આઈ રોઈ આઈ રોઈ. ચલો તો મુંજીગર ભાઈ આગળ ગયા પોણી ભરવા. આ સાઈડ ઊંટ ભાઈ.
ચલો, તો આખો ઘરે લઈ જઈએ ઉપાડે.
હે તમે જોઈ શકો છો, એ છે અમારા ગામનો રોડ. આ બેઠા બંદર ભાઈ. મળો તો.
એ ગજબ,
ગુજરાત.
એ ગજબ રોપા વાયેલા હે. તો મિત્રો, મળીએ આગળ. અમે પાણી ભરવા બદલે આવી ગયા છીએ. પાણી તૈયાર છે. જીગરભાઈ આવી છે. હે હે અમારા જીગરભાઈ. આપણે બે બે ગાયો લાવી દીધી. મધનની પેલી સાઈડ બોધો અને હોય કણ બે નાના બચ્ચો હતો એટલે એમને હોય રાખે, કેમ કે ચેતા હોય અહીંયા બેસી છે એટલે અહીંયા રાખીએ, કેમ કે બે જાણા બચ્ચો હતો એટલે જોડે રહી, એટલે કૂતરા ના મારે ન કરીએ, પણ કૂતરા મારી ટીલુની તો મોટો હોય એટલે એમને ના મારે. આ તો નાના હોય અને ચેટા અહીંયા બેઠા હોય તો એમને અહીંયા બેહાડો, પણ અહીંયા ચેટા અહીંયા હોય એટલે અહીંયા રાખે. તો આ ગાય આપણે આ વહેલા લાવી ઈ હે. ઓનું નામ શું રાખશું તમે કહી દીજો. ઓને પણ માથામાં ટીલું જ છે, જો તમે જોઈ શકો છો. અને આ ગાય એક છે મસ્ત. આ રહી અત્યારે લાવી સાંજે, એ એક જ ધણીની જીગરભાઈની. અને પેલી જે આ ઓનો વાછડો હોય એ રહ્યો ઈ, અને પેલીની વાછડી પેલે સરેરી. મારી બેટી સરવા મંડી હવે. હવે સરે જાતી, સરવા દઈએ એને. એટલે પણ ગાય બોખા કરી રહી એટલે રહેતી ને હમણાં લાવી દઈએ તરત આમને હાથ લઈએ. અને આ છે આપણી અમને લાવી વહેલા, જે મેં તમને વ્લોગમાં બતાવી હતી. આપણે પગે પાટો છોડી દીધો છે અને પાહો હજી કાલે બંધાવા જવાનું, કેમ કે છૂટી ગયો કાયમ ને કાયમ. આ સાઈડ છેટા બધા ઊભા હોય તો બચ્ચું ધોરાવાનું છે એટલે હજી આ ગાયને દોઈ લીધી. ઓને દૂધ છે, આપણે સાચું કહેવા જોઈએ, કોઈ ખોટું કોઈને કહેવાનું નહીં. ઓને દૂધ છે 3 લીટર. જેમને પણ લેવી હોય તો કહેજો, આપણે સબસ્ક્રાઈબર મિત્રોને સમજી વિચારીને આપી દઈશું. આમ તો વેચવાની નહીં, કોને નહીં વેચવાની. આ રેસડો વાસડો ઓનો બચ્ચું ધવરાયો, ધવરાઈ દો. તે ચેટક ચેટી
ભૂયા નાય.
ખેડું પેલું તો હનું પકડવા હાલે. લે ના આવ્યો ભૂર્યા તું. ચેટી આવી ગઈ છે આપણા જોડે, જોઈ શકો છો. એની માં અહીંયા બેઠી એટલે એની માં જોડે બેન કરી તો તારો આ જેટો નવો લાવો. આ સાઈડ આપણી ઊભી છે ગાયું, મધરની પેલી સાઈડ છે. તમે જોઈ શકો છો. અહીંયા ધૂમ કરું, તમને દેખાતી હોય તો પેલી મધર ટીલું ને બધો. તો મિત્રો, તમે કમેન્ટ કરજો કે આ ગાયનું નામ શું આપણે રાખીએ. આ ગાયનું નામ શું રાખવાનું છે? આ વાછડાનું નામ શું રાખશું? ઓનું નામ તો નક્કી છે ભૂરિયો. આ ગાયનું નામ શું રાખશું? આ ગાયનું શું નામ રાખશું? અને ઓનું નામ ભૂરો પાડી દીધું હવે. ભૂરા ભૂરા.
આ સાઈડ રાયમલભાઈની ભેંસી ઊભી છે, જોઈ શકો છો. એ પાડો પણ મસ્ત છે. આ સાઈડ બધી બાજરી આનું બધું ભાગ પડી રહ્યા છે. તો આપણે વાસળીને લાવી દીધી છે. સબ્જી સબ્જી ભલે સબ્જી બાવાન થોડુંક નાખજો પેલું ને ફોન લઈ જઈએ, મળીએ આગળ. મિત્રો, નિયાર બિયાર કરી નાખી, આટલી બેટલી બોધ નાખી. હવે આપણે ટીલુને મળાઈ નાખું. ટીલું ટીલું મિત્રોની બધાની કમેન્ટ આવતી, ટીલુને તમે બતાવો, ટીલુને બતાવો. તો આપણે આજે ટીલુને પણ બતાવી દઈએ. ટીલુને ઘણા દિવસે બતાવું છું, બ્લોગમાં લઉં છું મધરને બતાવીને. એટલે કે અમે ભેંસ લાવી, અમારે લાવી જાણે તમે બ્લોગમાં તો જોઈ જશે. એટલે એનું નામ પાડ્યું છે મધર અને એના પાડાનું નામ પાડ્યું છે ગોપાલ. આમ તો શેઠ 107 મહિના થવા આવ્યા અને આપણી ટીલુડી જોઈ શકો છો કેવી થઈ ગઈ છે. કોમેન્ટ બોક્સમાં જણાવજો, પહેલાં હું જોઈ હતી તાણ કેવી હતી ને હવે કેવી છે, કોમેન્ટ બોક્સમાં જણાવજો. તમે જોઈ શકો છો આખી એની સ્ટાઇલ બતાવી દઉં. ટીલું ગોપાલ મધર, મળીએ આગળ. તો મિત્રો, આ વ્લોગને અહીંયા હું એન્ડ કરું છું. તો તમને અમારા વ્લોગ, મારો વ્લોગ ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.